મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, રેસિડેન્ટ ડોક્ટર્સની જે હોસ્ટેલ અને મેસ હતી, એટલા એમાંથી પણ ઇજાગ્રસ્ત છે, એમના ખબર અંતર પૂછ્યા છે. આ ઘટના જેવી ઘટી એટલે આની ગંભીરતા જોઈને કોંગ્રેસના મિત્રોને કહ્યું કે બ્લડની જરૂર પડે તો બ્લડ ડોનેશન કરો. કોંગ્રેસના કાર્યકરોએ લાઈન લગાવી દઈને બ્લડ ડોનેટ પણ કર્યું. હવે વધારે લોહીની જરૂર નથી એવું મને હમણાં તંત્ર દ્વારા પણ કહ્યું. ખૂબ કરુણ ઘટના છે. જેના સાથે વિધાનસભામાં એક સાથી સભ્ય તરીકે કામ કર્યું, ભલે રાજકીય રીતે આમે સામે હતા, વિજયભાઈ રૂપાણી સરળ સ્વભાવના માલિક હતા, કાવા દાવાના એ માણસ નહોતા. કદાચ એટલે જ મુખ્યમંત્રીની ખુરશી પર એ લાંબુ ન ટક્યા. વ્યક્તિગત રીતે ખૂબ અંગત સંબંધોને જાળવનારા માણસ હતા. એમના જવાથી ગુજરાતના જાહેર જીવનમાં મોટી ખોટ પડી છે. અમે અમારા વિસાવદર અને કડીના આજે અનેક રેલીઓ, જાહેર સભાઓ, કાર્યક્રમો, મિટિંગો હતી, એ બધું જ રદ કરીને પ્રાર્થના સભાઓ રાખવી અને મૃતક પરિવારો પર જે દુઃખ આવ્યું છે એમાં પ્રાર્થના કરવા માટે કહ્યું છે. આજના બધા જ કાર્યક્રમો અમારા રદ કર્યા છે. હું.